Khabarchhe લાઈવમાં તમારું સ્વાગત છે. ગુજરાતના પોલિટિક્સ વિશે વાત કરીશ, ખાસ કરીને ગુજરાતમાં જે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખનું જે ઇસ્યુ છે એ હજુ ત્રેવીસ દિવસ સુધી સોલ્વ નથી થયો અને કેટલાક નામો ચર્ચામાં આવી ગયા છે. જિગ્નેશ મેવાણી પ્રમુખ પ્રદેશ પ્રમુખ બનશે કે નહીં એ પણ એક સવાલ છે. આ ઉપરાંત બીજા બી જે પોલિટિકલ ડેવલપમેન્ટ છે એ વિશે થોડીક ડિટેલમાં વાત કરીશ, પરંતુ એ પહેલાં આજના દિવસના જે નાના મોટા સમાચારો છે એ હું તમારી સાથે એક એક બબ્બે લાઈનમાં શેર કરીશ. તો આજે ગુજરાત સરકારે એક મહત્વનો ઠરાવ કર્યો કેબિનેટ બેઠકની અંદર. તાજેતરમાં આણંદ મહાનગરપાલિકા ગુજરાત સરકારે જાહેર કરેલી અને હવે આણંદ મહાનગરપાલિકાનું નામ બદલવાનો નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે. હવેથી આણંદની જે મહાનગરપાલિકા છે એ કરમસદ આણંદ મહાનગરપાલિકા તરીકે ઓળખાશે. એકચ્યુઅલી જ્યારે ગુજરાત સરકારે આણંદ મહાનગરપાલિકાની જાહેરાત કરી અને એની અંદર કરમસદની જે નગરપાલિકા છે એ આણંદની અંદર સમાવી લેવાની હતી, એના વિશે ઘણો બધો વિવાદ ઊભો થયો, ઘણા બધા લોકોએ રજૂઆત કરી અને એ લોકોનું કહેવું એમ હતું કે કરમસદ છે એ સરદાર વલ્લભભાઈ પટેલની કર્મભૂમિ છે, એટલે નગરપાલિકાને એઝ it is રહેવા દેવી અથવા તો કરમસદને એક ઐતિહાસિક વિસ્તાર તરીકે જાહેર કરવો એવી બધી માંગણી થયેલી. એટલે આ વાતને ધ્યાનમાં રાખીને આજે ગુજરાત સરકારે જે કેબિનેટ બેઠક મળી એની અંદર ઠરાવ કર્યો કે આણંદ મહાનગરપાલિકાનું નામ હવે કરમસદ આણંદ મહાનગરપાલિકા થઈ જશે. બીજા એક સમાચાર છે એ ગૃહિણીઓને ખાસ સ્પર્શે એવા છે, કારણ કે હવે આ જુલાઈ મહિનો પૂરો થશે એની સાથે ઓગસ્ટ મહિનો આવશે અને ડિસેમ્બર સુધી તહેવારોની ભરમાર રહેશે. હવે ગૃહિણીઓને જે ખાસ અડે એવો પ્રશ્ન જે ન્યૂઝ એ છે કે સિંગતેલનો જે ડબ્બો છે એની ઉપર સિત્તેરથી સો રૂપિયા વધી ગયા છે, કપાસિયા તેલના ડબ્બા ઉપર એંસીથી સો રૂપિયા અને પામ ઓઇલના ડબ્બા ઉપર સાઠ રૂપિયા વધી ગયા છે. સિંગતેલનો જે એક ડબ્બો છે એ પચીસો રૂપિયા સુધી થઈ ગયો છે એવું જાણવા મળ્યું છે. બીજું, ગુજરાતની અંદર અરવલ્લી જિલ્લામાં છેલ્લા લગભગ ત્રણેક દિવસથી પશુ પશુપાલકો છે એ સાગર ડેરીની સામે હડતાલ લડત પર ઉતરેલા છે અને આ લડત બહુ લાંબી ચાલી રહી છે અને ખેડૂતોની માંગ છે કે એમને ભાવમાં વીસ પચીસ ટકાનો વધારો કરવામાં આવે. છેલ્લા ત્રણ દિવસથી ખેડૂતો રસ્તા પર ઉતરેલા છે, પશુપાલકો, અને આજે તો જે ડેરીમાં દૂધ લઈ જવાનું હોય એના કેનના કેન આખા રસ્તા પર પશુપાલકોએ ઢોળી દીધા છે અને ઉગ્ર આંદોલન કરી રહ્યા છે. શેર બજારની અંદર આજે થોડો ઘટાડો થયો, પણ આખરે જ્યારે બજાર બંધ રહ્યું ત્યારે ચોસઠ પોઈન્ટ વધ્યું અને આજે IT અને ઓટો શેરોની અંદર લેવાલી હતી. બાંગ્લાદેશની અંદર ઢાકામાં મહાન ફિલ્મ નિર્માતા સત્યજીત રેના પૂર્વજોનું એક મકાન હતું, એ ભારતે વિનંતી કરેલી કે આ અમને મ્યુઝિયમ માટે રહેવા દો, પરંતુ બાંગ્લાદેશ સરકારે ભારતની વિનંતીને માની નહીં અને સત્યજીત રેનું લગભગ સો વર્ષ જૂનું જે મકાન હતું એને તોડી પાડવામાં આવ્યું છે. બીજા આજે સુરતના એક મહત્વના ન્યૂઝ એ સામે આવ્યા કે છેલ્લા બે ત્રણ દિવસથી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી વિવાદમાંથી, કારણ કે કુલપતિ ડૉક્ટર કિશોરસિંહ ચાવડાએ યશવી એન્ટરટેનમેન્ટને યુનિવર્સિટીની સામેનું જે ગ્રાઉન્ડ છે એ નવરાત્રિના ગરબા માટે સાઠ બાસઠ લાખ રૂપિયાના ભાડા પટ્ટેથી આપી દીધેલું. આનો એટલો બધો વિવાદ ઊભો થયો કે આખરે યુનિવર્સિટીના કુલપતિએ નિર્ણયને પાછો લેવો પડ્યો અને નિર્ણય રદ કરી દેવામાં આવ્યો છે. બીજો ગુજરાત સરકારનો એટલે જે રેરાનો એક નિર્ણય છે એ પણ સુરતને લગતો છે. રિયલ એસ્ટેટ રેગ્યુલેટરી ઓથોરિટીનો એક નિર્ણય છે કે સુરતના જહાંગીરપુરા વિસ્તારની અંદર એરોમા હાઇટ્સ કરીને એક બિલ્ડિંગનો પ્રોજેક્ટ બની રહ્યો હતો, એને રદ કરી દેવામાં આવ્યો છે અને એના વેચાણ, એનું માર્કેટિંગ, બુકિંગ તમામ બાબતો પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે અને સાથે ચેતવણી પણ આપવામાં આવી છે કે જો બુકિંગ કર્યું, વેચાણ કર્યું કે માર્કેટિંગ કર્યું તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. બીજા હાર્દિક પટેલનો આજે એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. હાર્દિક પટેલ વિરમગામના એક કાર્યક્રમમાં બોલી રહ્યા હતા અને એમનો બળાપો એ હતો કે આટલો એક ટાવર લાઇબ્રેરીનો કાર્યક્રમ હતો અને એમના કહેવા મુજબ આ ઐતિહાસિક કાર્યક્રમમાં વિરમગામના જે કોર્પોરેટરો હાજર રહેવું જોઈતું હતું એ કોર્પોરેટરો હાજર નહીં રહ્યા એવો બળાપો એમણે કાઢ્યો. બીજા એક ઇન્ટરેસ્ટિંગ ન્યૂઝ એ સામે આવ્યા છે કે કેન્દ્રની અંદર સંસદની જે કેન્ટીન છે એનું આખું જે મેન્યુ છે એ હવે બદલાઈ ગયું છે અને હવે બધા જે સાંસદો છે એને એકદમ આરોગ્યપ્રદ અને મજબૂત એમનું હેલ્થ રહે એવું મેન્યુ નક્કી કરવામાં આવ્યું છે. એની અંદર સુગર ફ્રી છે, ઉચ્ચ પ્રોટીનવાળા અને ફાઇબરથી ભરપૂર આઇટમો રાખવામાં આવી છે. રાગી બાજરીની ઇડલી, સ્પ્રાઉટ સલાડ, તુલસીનો સૂપ, જવ અને જુવારનું સલાડ, બાજરીની ખીચડી, આવી બધી આઇટમો હવે મેન્યુની અંદર એડ કરવામાં આવી છે. બીજો ગુજરાત સરકારનો એક નિર્ણય એવો છે કે નર્મદા કેનાલ પરના જે છત્રીસ બ્રિજ છે એને તાત્કાલિક બંધ કરી દેવામાં આવ્યા છે. જામનગરથી એક એવા ન્યૂઝ સામે આવ્યા કે જામનગરના જે જામ સાહેબ છે એમની અદાણી સાથે મુલાકાત થઈ હતી અને એ પછી ઘણી બધો ચર્ચાનો વિષય બન્યો, ત્યારે એમણે ચોખવટ કરી કે મારી જે પ્રોપર્ટી છે જામનગરની અંદર એને ડેવલપ કરવાનું કામ મેં અદાણી ગ્રુપને આપ્યું છે અને જામ સાહેબનું એક સપનું છે કે જામનગરને ફરીથી પેરિસ ઓફ ઇન્ડિયા બનાવવામાં આવશે. તો એમણે એમ કીધું છે કે આ મારું જે સપનું છે એ અદાણી પૂરું કરશે અને મારી જે પ્રોપર્ટીને ડેવલપ કરવામાં જામનગરને પણ પેરિસ બનાવશે એવી વાત કરી છે. હવે મુખ્ય વાત કરું પોલિટિક્સની, તો ભાજપના પ્રદેશ પ્રમુખની તો નિમણૂક વરસ થઈ ગયો, રાષ્ટ્રીય અધ્યક્ષની નિમણૂકમાં પણ વરસ થઈ ગયું, પરંતુ કોંગ્રેસમાં પણ જ્યારે શક્તિસિંહ ગોહિલે ત્રેવીસ જૂનના દિવસે વિસાવદર અને કડી વિધાનસભાના પરિણામો જાહેર થયા એ પછી એ જ દિવસે રાજીનામું આપી દીધું હતું અને આજે ત્રેવીસ દિવસ સુધી કોંગ્રેસ હજુ ગુજરાતમાં પ્રદેશ પ્રમુખનું નામ જારી નથી કરી શક્યું, જાહેર નથી કરી શક્યું. જાણકારો પાસેથી એવું જાણવા મળ્યું છે કે શક્તિસિંહ ગોહિલ રાજીનામું આપવા માટે મક્કમ છે, એટલે રાજીનામું ખેંચવાની કોઈ વાત કરવાનો ઇનકાર કરી રહ્યા છે. કદાચ કોંગ્રેસના નેતાઓ એમને ફોર્સ કરતા હશે, પરંતુ એવું જાણવા મળ્યું કે શક્તિસિંહ ગોહિલ બિલકુલ ના પાડી છે. અને અત્યારના થોડા દિવસો પહેલા જ્યારે કોંગ્રેસના નેતાઓને રાહુલ ગાંધીએ દિલ્હી બોલાવેલા ત્યારે બધા નેતાઓની સાથે એમણે વન ટુ વન મિટિંગ કરી હતી અને ગુજરાતમાં પ્રદેશ પ્રમુખ કોણ બને એની પર ચર્ચા કરવામાં આવી હતી. હવે જે પ્રમાણે જાણકારી મળી છે એ પ્રમાણે લગભગ ચારેક નામ એવા છે કે જે આ દોડની, આ રેસની અંદર સૌથી આગળ છે. એમાં એક નામ છે લાલજી દેસાઈનું, જે લાલજી દેસાઈ બે હજાર અઢારથી સેવાદળની સાથે સક્રિય રીતે જોડાયેલા છે અને રાહુલ ગાંધીની જે ભારત જોડો યાત્રા હતી એમાં એમણે સક્રિય લાભ લીધેલો હતો અને એક ગ્રાઉન્ડ લેવલના કોંગ્રેસી નેતા તરીકે એમની ઇમેજ છે.
બીજું એક નામ જે ચર્ચામાં છે એ ગેનીબેન ઠાકોરનું છે. ગેનીબેન ઠાકોર વાવના સાંસદ છે, પરંતુ એક પાવરફુલ મહિલા છે અને કોંગ્રેસની ઇજ્જત એમણે લોકસભા બે હજાર ચોવીસમાં બચાવેલી એક સીટ જીતાડીને, એટલે ગેનીબેન ઠાકોરનો કદાચ નંબર લાગી શકે. બીજું એક નામ ચર્ચામાં છે પરેશ ધાનાણી. પરેશ ધાનાણી પાટીદાર સમાજમાંથી છે અને છેલ્લા ઘણા દિવસથી પાટીદાર સમાજના લોકો છે એ કોંગ્રેસ પર પ્રેશર કરી રહ્યા છે કે ગુજરાત પ્રદેશ પ્રમુખનું કમાન પાટીદાર નેતાને મળવું જોઈએ, એટલે પરેશ ધાનાણીનું પણ નામ ચર્ચામાં છે. પણ રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે સૌથી વધારે સ્ટ્રોંગ કોઈ કેન્ડિડેટ હોય તો એ અમિત ચાવડા છે. અમિત ચાવડા ઓબીસી નેતા છે અને એમને કદાચ ફરીથી ચાન્સ આપવામાં આવે અને કોંગ્રેસનું હાઈકમાન્ડ એવું ઈચ્છે છે કે જિગ્નેશ મેવાણીને વિપક્ષ નેતા બનાવવામાં આવે, કારણ કે વિધાનસભાની અંદર જો કોઈ પાવરફુલ લડી શકે, કોઈ પાવરફુલ સવાલો ઉઠાવી શકે, કોઈ પાવરફુલ દલીલ કરી શકે એવો કોઈ નેતા હોય તો એ જિગ્નેશ મેવાણી છે. એટલે જિગ્નેશ મેવાણીને જો વિપક્ષ નેતા તરીકે મોકલવામાં આવે તો અત્યારે ગોપાલ ઇટાલિયા પણ ધારાસભ્ય બન્યા છે, તો જિગ્નેશ મેવાણી અને ગોપાલ ઇટાલિયા મળીને આખું વિધાનસભા હલાવી શકે એટલી તાકાત છે. એટલે અત્યારના જે ગોઠવણ છે એ પ્રમાણે અમિત ચાવડાને વિપક્ષ નેતામાંથી પ્રદેશ પ્રમુખ બનાવવા અને જિગ્નેશ મેવાણીને વિપક્ષ નેતા બનાવવા, એવું અત્યારે ચર્ચા છે. આ ઉપરાંત જે વિધાનસભામાં અત્યારે શૈલેષ પરમાર ઉપનેતા છે, તો એમની જગ્યાએ કિરીટ પટેલને સ્થાન આપવામાં આવી શકે છે. આગામી દિવસોમાં ખબર પડશે કે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખનો તાજ કોના શિરે મૂકે છે કે પછી ભાજપની જેમ કોંગ્રેસ પણ ખેંચ્યા કરે છે અને પછી પ્રમુખનું નામ હમણાં જાહેર નહીં પણ કરે, એ બધું પાછળથી ખબર પડશે. તો દર્શક મિત્રો, આવા અનેક અપડેટની સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.